મમ્મીજી મમ્મીજી, મેં ગાજરનો હલવો બનાવ્યો છે તો તમારા માટે લેતી આવું?
ના ના વહુ, મારે નથી ખાવો.
મમ્મીજી ખાઈ લ્યો ને, બહુ મસ્ત બનાવ્યો છે આ વખતે મેં.
ના વહુ, મારે નથી ખાવો.
પણ મમ્મીજી મારું માન રાખો ને, થોડુંક ખાઈ લ્યો.
હા જા, બે ચમચી લેતી આવ.
આલ્યો મમ્મીજી, આ બે ચમચી.
એ ડોબી, હલવાનું કહું.
પણ મમ્મીજી તમે ચમચીનું તો બોલ્યા. લે મમ્મીજી, ઇંગ્લિશ પેપર વાંચો હો? તમને ઇંગ્લિશ વાંચતા આવડે છે?
આ મને બધું આવડે, હું તાર જેમ ડફોળ થોડી ખાઉં.
એમ બોલો છો, ઈંટનો ઉપયોગ ક્યાં થાય?
મકાન ચણવામાં.
આ તમે વાંચો વાંચો. તમે બે હે ને જ્યારે હોય ને ત્યારે મારો જ વાંક કાઢતા હોય.
પણ લાડવામાં ખાંડ વધારે હતી, તને એમ કહી.
પણ ખાંડ વધારે નહોતી નાખી મેં, જેટલું માપ હતું ને એટલી જ ખાંડ નાખી હતી.
પણ લાડવા ગયરા થઈ ગયા તા.
તમે બે કોઈ દી મારી વાત માન્યા?
પણ ક્યાંથી માને, તું કર જ એવું તો.
તમે બે કોઈ દી મારી વાત હારે સહમત ન થયા. હું હાવ મૂર્ખી હું.
હા, આ વાતથી અમે સહમત હો.
મમ્મી, તમારો જ વાંક હતો, તમે જ એવું કર્યું હતું તેથી. મારે હવે તમારી હારે કઈ બોલવું નથી ને મારે કઈ ખાવું નથી.
મેં તમને ના નથી પાડી કે તમારે મમ્મીજી હારે આવી રીતે વાત નહીં કરવાની? ઊંચા અવાજે કોઈ દી વાત ન કરતા. અત્યારે જ સોરી બોલો, હાલો.
નથી બોલવું સોરી.
સોરી બોલો કીધું ને તમને મેં.
પેલા તો આવો હતો નહીં, ખબર નહીં લગન પછી કેમ આવો થઈ ગયો.
લે બોલું બોલું સોરી બોલું.
એ ના ના, નથી બોલું સોરી, રેવા દ્યો અને હાલો તમે આમ.